રાજ્યના હોમગાર્ડ જવાનોના પગાર વધારા અને પોલીસ જેવા લાભો આપવા બાબતે એક મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મોટો નિર્ણય લીધો છે, જેમાં હવે હોમગાર્ડ જવાનોની જે આશા હતી તેના પર પાણી ફરી ગયું છે. વિગતવાર માહિતી શું છે તે જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, રાજ્યના હોમગાર્ડ જવાનો જે માંગ કરી રહ્યા હતા કે તેમને પોલીસ જેવા લાભો આપવામાં આવે, પરંતુ રાજ્યના હોમગાર્ડ જવાનોની જે આશા હતી તેના પર પાણી ફરી ગયું છે. હોમગાર્ડ જવાનો માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસ જેવા લાભો નહીં મળે, પરંતુ પગારમાં વધારો ચોક્કસપણે થશે તેવું જણાવવામાં આવ્યું છે. રાજ્યના હોમગાર્ડ જવાનો માટે ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં સમાન કામ સમાન વેતન મુદ્દે દાદ માગતી ઢગલાબંધ રીટ કોર્ટે ફગાવી દીધી છે. જી હા, રાજ્યના હોમગાર્ડ જવાનોએ પોલીસ કર્મચારીઓ જેવા જ પગાર અને અન્ય લાભો મેળવવા માટે કરવામાં આવેલી અનેક રીટ અરજીઓને ફગાવી દેવામાં આવી છે. હાઈકોર્ટના જસ્ટિસ મૌલિક જે સેલતે સ્પષ્ટ કર્યું હતું કે હોમગાર્ડ અને પોલીસની ફરજો અલગ અલગ છે, જેથી તેમને સમાન ગણી શકાય નહીં. હાઈકોર્ટે શા માટે હોમગાર્ડ જવાનોની અરજીઓ ફગાવી છે? તો ગુજરાત હાઈકોર્ટે પોતાના ચુકાદામાં કેટલીક મહત્વપૂર્ણ બાબતો સ્પષ્ટ કરી છે, જેમાં કોર્ટે નોંધ્યું છે કે રાજ્યના હોમગાર્ડ જવાનો અને પોલીસ કર્મચારીઓના કામ એક સમાન નથી, આથી અહીં સમાન કામ માટે સમાન પગારનો નિયમ લાગુ કરી શકાતો નથી. કોર્ટે ઉમેર્યું હતું કે બોમ્બે હોમગાર્ડ્સ એક્ટ 1947 મુજબ હોમગાર્ડની સેવા એ એક સ્વૈચ્છિક સંગઠન અને માનદ સેવા છે. તેમની સેવાને બારમાસી કે કાયમી સેવા તરીકે વર્ગીકૃત કરી શકાય નહીં. પોલીસ કર્મચારીઓની નિમણૂક એક ચોક્કસ કાયદેસરની અને રેગ્યુલર પ્રક્રિયા દ્વારા થાય છે, જ્યારે હોમગાર્ડની પસંદગી અલગ વ્યવસ્થાથી કરવામાં આવતી હોય છે. શું હતી ગુજરાત સરકારની દલીલો? તો ગુજરાત સરકાર વતી આ અરજીઓનો પહેલાથી જ સખત વિરોધ કરવામાં આવ્યો હતો. સરકારની મુખ્ય દલીલોની વાત કરીએ તો હોમગાર્ડ જવાનોની સેવા સ્વૈચ્છિક છે, જ્યારે પોલીસની સેવા કાયમી અને નિયમિત હોય છે. બંનેના કામના કલાકો, જવાબદારીઓ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જમીન આસમાનનો ફરક છે, તેથી તેમની સરખામણી પોલીસ જવાનો સાથે કરવી તે તર્કસંગત નથી. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનું સૂચન આપવામાં આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટે જોકે હોમગાર્ડ જવાનોની અરજીઓ ફગાવી દીધી હોવા છતાં હોમગાર્ડ જવાનોની સ્થિતિ પ્રત્યે સંવેદનશીલતા દાખવી છે. હાઈકોર્ટે રાજ્ય સરકારને સૂચન કર્યું છે કે હોમગાર્ડ જવાનોના વર્તમાન પગાર ધોરણ ભથ્થામાં સુધારો કરવા અંગે વિચારણા કરવી જોઈએ. અરજદારોની દલીલ હતી કે તેઓ મહિનામાં લગભગ 27 દિવસ ફરજ બજાવે છે, તેથી તેમને આર્થિક રક્ષણ મળવું જોઈએ. હાઈકોર્ટે આ પાસાને ધ્યાને રાખીને રાજ્ય સરકારને પગાર ધોરણ સુધારવા ભલામણ કરી છે, પરંતુ તેમને પોલીસ કે બોર્ડર વિંગ હોમગાર્ડ જેવા જ લાભો આપવાનો સાફ ઇનકાર કર્યો છે. ધન્યવાદ.